નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું બિરબલના એવા 10 પ્રશ્નો જે તમે ક્યારેય નહીં સાંભળ્યા હોય અને ક્યારેય નહીં જાણ્યા હોય, તેના જવાબ પણ તમે નહીં જાણતા હોય. તો ચાલો આ વિડીયોમાં તે જાણીએ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો બિરબલના 10 સર્વશ્રેષ્ઠ પ્રશ્નો. શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. ગમે તો એક લાઇક કરી દેજો અને મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન નંબર 1, વિશ્વની સૌથી સુંદર રચના કઈ છે? આનો જવાબ તમને આવડતો હોય તો કોમેન્ટ કરી શકો છો. આના માટે તમને 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3, 4, 5. તો આનો સાચો જવાબ છે માતા. વિશ્વની સૌથી સુંદર રચના કઈ છે? તો માતા એ વિશ્વની સૌથી સુંદર રચના છે. ભગવાનનું અદ્ભુત સર્જન છે. પ્રશ્ન 2, સર્વશ્રેષ્ઠ ફૂલ કયું છે? આનો જવાબ તમને આવડતો હોય તો કોમેન્ટ કરી શકો છો. આના માટે તમને 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3, 4, 5. તો આનો સાચો જવાબ છે કપાસનું ફૂલ. શા માટે કપાસનું ફૂલ? તમને એ પ્રશ્ન પણ ઉદ્ભવ્યો છે. કારણ કે કપાસમાંથી કાપડ બને છે અને પૂરા વિશ્વને ઢાંકવાનું કામ કરે છે અને કાપડ જ આપણો પોશાક છે અને આપણે તેને પહેરીએ છીએ. તેથી કપાસનું ફૂલ એ ઉત્તમ ગણવામાં આવે છે અને સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો સર્વશ્રેષ્ઠ ફૂલ કયું છે? તો કપાસનું ફૂલ. પ્રશ્ન નંબર 3, સર્વશ્રેષ્ઠ સુગંધ કઈ છે? શું તમને ખબર છે? તો જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આપવા માટે 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3, 4 ને 5. તો આનો સાચો જવાબ છે વરસાદમાં ભીંજાયેલી ભૂમિની મહેક. સર્વશ્રેષ્ઠ સુગંધ છે વરસાદમાં ભીંજાયેલી ભૂમિની મહક, એ સર્વશ્રેષ્ઠ સુગંધ છે. પ્રશ્ન નંબર 4, સર્વશ્રેષ્ઠ મીઠાઈ કઈ છે? પ્રશ્ન નંબર 4, સર્વશ્રેષ્ઠ મીઠાશ કઈ છે? આનો જવાબ તમે કોમેન્ટ કરી શકો છો. આના માટે તમને 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3, 4, 5. તો આનો સાચો જવાબ છે વાણી. વાણીની મીઠાશ એ સર્વશ્રેષ્ઠ મીઠાશ છે. જો આપણે સારું બોલીએ તો બીજાને પસંદ આવે અને આપણને તે મદદરૂપ થાય અને આપણે પણ બીજાને મદદરૂપ થઈ શકીએ છીએ. મીઠી વાણીથી મોટા મોટા ઝઘડા પણ સુલઝાઈ જાય છે. તેથી સર્વશ્રેષ્ઠ મીઠાશ છે વાણીની. મીઠું બોલો અને લોકોના મન જીતો. તો આ હતો પ્રશ્નનો જવાબ, વાણી. સર્વશ્રેષ્ઠ મીઠાશ કઈ છે? તો વાણી.
5 નંબર, સર્વશ્રેષ્ઠ દૂધ. સર્વશ્રેષ્ઠ દૂધ કયું છે? તો આનો જવાબ તમને આવડતો હોય તો કોમેન્ટ કરી જણાવજો. તો આના માટે 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3, 4 ને 5. તો આનો સાચો જવાબ છે માતાનું દૂધ. માતાનું દૂધ એ સર્વશ્રેષ્ઠ દૂધ છે, કારણ કે આપણને માતા પોતાનું દૂધ પાઈને મોટા કરે છે અને ઉછેરે છે અને મોટા કરે છે અને પોષણ આપે છે. તેથી માતાનું દૂધ એ સર્વશ્રેષ્ઠ દૂધ કહેવાય છે. આપણા માટે પહેલો ખોરાક એ માતાનું દૂધ છે. અને ઉત્તમમાં ઉત્તમ દૂધ કહેવાય તો ગાયનું દૂધ પણ ઉત્તમ કહેવાય છે, એ પણ એનો જવાબ આવી શકે છે. પણ આમાં સર્વશ્રેષ્ઠ દૂધ કયું છે? તો માતાનું દૂધ આવે છે. તો ચાલો આપણે આગળના પ્રશ્ન વાત કરીએ. છઠ્ઠો પ્રશ્ન, સૌથી કાળું શું? સૌથી કાળું શું છે તમને ખબર છે? તો જવાબ કોમેન્ટ કરો. તેના માટે 5 સેકન્ડનો ટાઈમ મળશે. 1, 2, 3, 4 ને 5. તો આનો રાઈટ આન્સર છે કલંક. કલંક એ સૌથી કાળું છે. સાતમો પ્રશ્ન, સૌથી વજનદાર શું છે? સૌથી વજનદાર શું છે તમને પ્રશ્ન છે. તો આનો સાચો જવાબ તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો. આના માટે 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3, 4, 5. તો આનો સાચો જવાબ છે પાપ. પાપનું વજન એ સૌથી વધારે વજન હોય છે. 8, સૌથી સસ્તું શું છે? સૌથી સસ્તું શું છે તમને ખબર છે? ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો. તો આનો રાઈટ આન્સર આપવા માટે તમને 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3, 4 ને 5. તો આનો સાચો જવાબ છે સલાહ. સલાહ એ સૌથી સસ્તું છે. કોઈને સલાહ આપવી એ સૌથી સસ્તી અને સહેલી છે. આગળનો પ્રશ્ન વિશે વાત કરીએ. આગળનો પ્રશ્ન, નવમો પ્રશ્ન, સૌથી મોંઘું શું છે? સૌથી મોંઘું શું હશે? તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો. તો તેના માટે તમને 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3, 4 ને 5. ઉત્તર સહયોગ. આનો રાઈટ આન્સર આવે છે સહયોગ. સૌથી મોંઘું છે સહયોગ કરવો. બીજાને મદદ કરવી કે સહયોગ કરવો, બીજાના ઉપયોગમાં આવવું અને તેને ઉપર લાવવો, તેને સહયોગ એ સૌથી મોંઘું છે. જેમ કે આપણે ગરીબને અનાજ આપીએ, કપડાં આપીએ અને તેનો સહયોગ કરીએ તે અને સૌથી મોંઘો કહેવાય છે. લાસ્ટ અને છેલ્લો પ્રશ્ન બિરબલનો, 10મો પ્રશ્ન, સૌથી કડવું શું છે? સૌથી કડવું તમને લાગતું હશે કે સૌથી કડવું તો લીમડાના પાન હશે, પણ આનો સાચો જવાબ એ નથી. આનો સાચો જવાબ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તેના માટે તમને 5 સેકન્ડનો પ્રશ્ન મળે છે. પ્રશ્ન નહીં, સોરી, 5 સેકન્ડનો ટાઈમ મળે છે. 1, 2, 3 ને 4 ને 5. તો આનો સાચો જવાબ છે સત્ય. સત્ય એ સૌથી કડવું છે, કારણ કે સત્ય બોલવું એ સારું છે અને સત્ય સાંભળવાવાળાને સામે કડવું પણ લાગી શકે છે, કારણ કે તેના વિશે આપણે સાચું બોલીએ છીએ અને તે સત્ય હોય છે, તે સૌથી કડવું છે. તો આનો રાઈટ આન્સર હતો સત્ય. ખૂબ જ સુંદર પ્રશ્નો અને તેના ઉત્તરો હતા. તમારા માટે એક પ્રશ્ન છે. જીવનમાં પૃથ્વીથી મોટું શું છે અને આકાશથી મોટા કોણ છે? તેનો જવાબ તમે કોમેન્ટમાં આપજો. ઠીક છે. પ્રશ્ન, જીવન એટલે શું? એનો ઉત્તર, વ્યક્તિ જ્યારે જન્મ લે છે ત્યારે તેને નામ નથી હોતું પણ શ્વાસ હોય છે અને જ્યારે તે મૃત્યુ પામે ત્યારે ફક્ત નામ હોય છે પણ શ્વાસ નથી હોતા. નામ અને શ્વાસ આ બેમાંનું અંતર એટલે જ જીવન. જીવનમાં એટલો જ અંતર છે નામ અને શ્વાસનો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને આવા જ અમેઝિંગ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને જરૂરથી કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.